નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં દુર્ગા વિસર્જન દરમિયાન એક મોટી દુર્ઘટના બની છે. અહીં ગુરુવારે સાંજે એક ટ્રેક્ટર ટ્રોલી તળાવમાં ઉથલી પડ્યા હતા. અધિકારીઓના કહેવા મુજબ આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં અગિયાર મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે. પત્રકાર સાથે વાત કરતા જિલ્લાના મુખ્ય મેડિકલ ઓફિસર ઓપી જુગપાતે કહ્યું હતું કે તળાવમાં ટ્રેક્ટર ટ્રોલી ઉથલી જવાથી અત્યાર સુધીમાં લગભગ દસ લોકોના મોત થયા છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ગંભીર રીતે ઇજાગ્રસ્ત લોકોને સારવાર માટે રેફર કરવામાં આવ્યા છે. દુર્ઘટના વખતે ટ્રોલીમાં લગભગ ત્રીસથી બત્રીસ લોકો સવાર હતા. હાલમાં રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે અને મૃત્યુઆંક વધી શકે છે. સ્થાનિક અહેવાલો મુજબ મૃતકોમાં આઠ બાળકી સામેલ છે અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે આ ઘટનામાં અત્યંત દુઃખની લાગણી વરસાવી છે. તેમણે સોશિયલ મીડિયા પર લખ્યું છે કે દુર્ગા વિસર્જન વખતે થયેલી દુર્ઘટના અત્યંત દુઃખદાયક છે. શોકગ્રસ્ત પરિવાર પ્રત્યે હું સંવેદના વ્યક્ત કરું છું. મુખ્યમંત્રી મોહન યાદવે મૃતકના નિકટ પરિવારજનોને ચાર ચાર લાખ રૂપિયાની સહાય જાહેર કરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં.